સંવત્સરીના પાવન પર્વ નિમિત્તે આપ સૌને અંતઃકરણપૂર્વક મિચ્છામિ દુક્કડમ. મન, વચન, કર્મથી જાણે અજાણે કોઈ પણ જીવ પ્રત્યે થયેલી ભૂલની ક્ષમા યાચના કરું છું. જૈન શ્રેષ્ઠીઓ દ્વારા તમામની પાસે આ રીતે ક્ષમા યાચના કરાય છે. જૈનો એ લઘુથી લઘુ, સૂક્ષ્મથી સૂક્ષ્મ કોઈ પણ જીવને હાનિ પહોંચાડવા માગતા નથી અને એટલે જૈનો સુખી છે, જૈનો શ્રેષ્ઠ છે. ઇતિહાસના અભ્યાસુ હોવાને નાતે મેં જૈનો વિશે જે જાણ્યું છે તે આપની સમક્ષ રજૂ કરું છું. જૈનો જે તે સમયે રાજા મહારાજાઓના કારભારી હતા. ઇતિહાસનું આલેખન કરવું હોય તો જૈન આચાર્યોના ગ્રંથોમાંથી એના સંદર્ભ લેવા પડે છે. આધુનિક યુગના ઇતિહાસકાર કર્નલ જેમ્સ ટોડના ગુરુ જૈન આચાર્ય હતા. અને એનાથી આગળ જઈએ તો મેવાડના મહારાણા પ્રતાપને યુદ્ધમાં દેશની સહાય કરનાર ભામાશા જૈન હતા. મહારાણા પ્રતાપ જ્યારે જંગલોમાં ડુંગરે ડુંગરે ભટકતા હોય છે ત્યારે ભામાશા મળવા જાય છે અને ભામાશા મળવા જઈને કહે છે કે તમે ધનની ચિંતા ન કરતા, અને તેઓને જેટલું ધન જોઈતું હતું સૈન્ય માટે એના કરતાં અનેક ગણું ધન આપે છે. ભામાશાને મહારાણા પ્રતાપ પૂછે છે કે આ ધન આવ્યું ક્યાંથી? ત્યારે ભામાશા કહે છે, અમારી પેઢી દર પેઢી તમારી કારભારી હતી, તમારા પ્રધાન હતા અને આ ધન અમે નીતિમત્તાથી બચાવીને રાખ્યું હતું, જે હું રાષ્ટ્રના ચરણે ધરું છું. અને વર્તમાન સમયમાં પણ કોઈ કોઈને મદદ કરે તો એને કહેવાય છે કે આ તો એનો ભામાશા છે. એનું કારણ એવું હતું કે એક તો જૈનો શિક્ષિત હતા, શિક્ષિત હોવા સાથે સંસ્કારી હતા. એ નાનામાં નાના જીવને પણ હાનિ પહોંચાડવા નહોતા માંગતા. એ સમયે યુદ્ધમાં એવી માન્યતા હતી કે જો યુદ્ધ લડવું હોય અને આતતાઈઓનો સામે હુમલો કરવો હોય, આતતાઈઓ ખૂબ ક્રૂર હતા, એટલે આપણા રાજવીઓએ પણ શક્તિને, માતાજીને આગળ ધરી અને બાર પંદર વર્ષના છોકરાને કીધું કે કાપ બકરો. જે બકરો કાપી શકે એ માણસને કાપી શકે. આવી એ વખતના સમાજની માન્યતા હતી. ત્યારે જૈનો રાજા મહારાજાઓ અને મોગલ બાદશાહો પાસે પણ પર્યુષણ નિમિત્તે એમનું પર્વ હોતું ત્યારે જીવ હત્યા બંધ રખાવતા હતા. તેઓ અહિંસક હતા, પરંતુ સમય આવે વસ્તુપાળ, તેજપાળ જેવા અનેક લડવૈયાઓ આપણને જૈનો મળી રહે છે અને તેઓ આતતાઈઓ સામે તલવાર ઉઠાવવા કરતા કોથળામાં પાનશેરી રાખી અને આતતાઈઓને ફટકારતા અને સીધા કરતા હતા. ત્યારે આઝાદી બાદ આલેખાયેલા ઇતિહાસમાં મોગલ બાદશાહોને મહાન બતાવવા રાજા મહારાજાઓને નીચા ચિતરવાનો પ્રયાસ થયો છે. એની સાથે સાથે કારભારી જૈનોને પણ હીન દર્શાવ્યા છે અને બોલિવૂડે તો રાજા મહારાજા, બ્રાહ્મણ, વાણિયાઓને એકદમ હલકી કક્ષાના ચિતર્યા છે. સત્ય એ છે કે જૈન કારભારીઓ વહીવટીય કુશળતા ધરાવતા હતા. રાજા મહારાજાઓ જ્યારે યુદ્ધમાં હોતા ત્યારે તેઓ નગરની વ્યવસ્થા સંભાળતા હતા અને કુંભલગઢની જે દિવાલ બની છે બત્રીસ માઇલની તે તેની સાથે રાજા મહારાજાઓનો મહેલ, પૌરાણિક સ્થાપત્યો, આ તમામ કારભારીઓની દેખરેખ હેઠળ નિર્માણ પામ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે તારો કર્મનો અધિકાર છે, ફળનો નહીં. એટલે જો તું ખોટા કર્મ કરી અને સારા ફળ ઈચ્છતો હોય તો એ વાત શક્ય નથી. અને કબીર સાહેબ લખે છે કે ચાર વેદ છ શાસ્ત્ર મેં બાત મિલતી હૈ દોય, સુખ દિયે સુખ હોત હૈ ઓર દુઃખ દિયે દુઃખ હોય. વાદ હોઈ શકે, પરંતુ જૈન સમાજ કોઈને દુઃખ નથી પહોંચાડતો, એટલે એ સમૃદ્ધ છે અને તેમનું આ કાર્ય અન્યો માટે પણ અનુકરણીય છે. ત્યારે આ એક શીખ લેવા જેવી છે. આજે આપણે સૌએ જૈનોને અને જૈનોતરને મિચ્છામિ દુક્કડમ પાઠવીએ. ભારત માતા કી જય.